જો ભગવાનની કૃપાથી સિદ્ધ થાય છે એવી
मैं मैं समझू ये बात आप कुछ भूषण बाबा के संदर्भ में कह रहे हो।
वो सभी जगह जाएगी जहाँ जहाँ भी।
नहीं, मैंने थोड़ा ऐसा लग रहा है मुझको।
हाँ हाँ, भूषण ने भी वैसे इन वे वही बात की है कि दैवम चैवात्र पंचमम, तो पंचमम में एक पंचमांश है वो भगवत दैव तो सभी जगह काम कर रहे हो है।
हम्म गुजराती गुजराती सॉरी।
તો મેં એસે નહીં સમજ રહ્યો હું, એટલે હું એમ નથી સમજતો કે દૈવ વિના કોઈ કાર્ય સિદ્ધ નથી થતું તો દૈવ એના મૂળમાં છે. તો ભગવાન તો એમ કહી રહ્યા છે કે આ જ વચનના પ્રસંગમાં કે સારા કે ખરાબ કોઈ પણ કાર્યો, એવું જ નથી કોઈ ઉત્તમ કાર્યમાં આ દૈવ કાર્ય કરી રહ્યું છે. એ શરીરવાંગ મનોભિર્યત કર્મ પ્રારભતે નરઃ ન્યાય્યમ વા વિપરીતમ વા પંચૈતે તસ્ય હેતવઃ એમ કહે છે.
ન્યાયમ ભાવી.
તો ભગવાન તો આ વચન એવું છે ભગવાનનું કે આકાશ આપણે જઈ રહ્યા છીએ માથે કંઈક પથરો પડ્યો તો પણ આમાં આ પાંચ કારણો થઈ રહ્યા છે, તો શરણાગતિમાં પણ આ પાંચ કારણો લાગુ થશે. તો એ તો એક સર્વસામાન્ય વાત છે. મને નથી લાગતું કે અહીંયા આપણે જે પુષ્ટિ શરણાગતિ કે પુષ્ટિ ભક્તિના સંદર્ભમાં આ વચન કદાચ એટલું બધું સ્પેસિફિકલી લાગુ પડતું હોય. એને લાગુ પડી શકાય પણ જનરલ સેન્સમાં છે, એ જ ફરી પાછું અહીંયા લાગુ પડી રહ્યું છે. પુષ્ટિ શરણાગતિ કે પુષ્ટિ ભક્તિના સંદર્ભમાં આપણા માટે કોઈક એક વિશિષ્ટ વ્યવસ્થા શ્રી મહાપ્રભુજી આપી રહ્યા છે કે જે કૃપા પરિજ્ઞાનંચ માર્ગરુચ્યા નિશ્ચીયતે કહી અને જે કરી રહ્યા છે. તો એ જે કૃપા છે એ ઓલી દૈવ કરતાં કંઈક વિશિષ્ટ પ્રકારની કૃપાની અપેક્ષા છે એમ આપણને સમજવું પડશે. તો સંક્ષેપમાં હું એટલું કહી શકું કે સર્વાત્મનાથી યદિ આપણે શરણાગતિનો કોઈક એક ઉચ્ચ સ્તર પકડીએ, જેમ આપે કહ્યું કે ચાલુ ખાતાની શરણાગતિ, કોઈક ચાલુ ખાતાનું હોય અને કોઈક એક ઉચ્ચ સ્તરનું હોય, તો ચાલુ ખાતાનું છે એ કદાચ આપણે આપણા કૃતિથી સાધ્ય એને બનાવી શકીએ, પણ ભગવાનને જે કક્ષાની શરણાગતિ કહી રહ્યા છે કે જેમાં પછી જીવની કોઈ કૃતિની અપેક્ષા નથી અને પ્રભુ હવે કૃપા કરવા જ ઈચ્છ્યા છે એટલે વર્ષી જ રહ્યા છે અને જીવના કોઈ પ્રયત્નો કે એની યોગ્યતા વિચારવી નથી અને એને પૂર્ણ ફલદાન કરી દેવું છે, તો એવી કોઈક જાતની શરણાગતિ આપણે એમ વિચારી શકીએ શુદ્ધ પુષ્ટિ કક્ષાની કે જેના માટે આ વિધાન લાગુ પડતું હોય. અને જ્યાં સુધી સાધન માર્ગના રૂપમાં શરણાગતિનો ઉપદેશ ભગવાન કરી રહ્યા છે તે વખતે જેમ ભૂષણ બાબાએ કહ્યું એક પંચમાંશ, એવી રીતે કોઈક કક્ષા છે એ એની રુચિ કે પ્રભુ તરફ એનો ઝોક પેદા કરવા માટે ભગવાનની કૃપા છે એ પ્રસ્તુત થઈ રહી છે. અને એવી કૃપા જેના અંદર ભગવાનની અંકુરિત થઈ છે પછી એને વિકસિત, પુષ્પિત, પલ્લવિત કે ફલિત કરવા માટે આ બધા સાધનો શ્રી મહાપ્રભુ વિવેક ધૈર્યાશ્રય કૃષ્ણાશ્રયના રૂપમાં પ્રસ્તુત કરી રહ્યા છે, મને એવું લાગ્યું છે.
हाँ, ચોક્કસ.
સમગ્ર આચાર્ય ચરણને મારા વંદન. તમે શ્યામ મનોહરજી એમ પ્રશ્ન કર્યો કે હા, જો આજની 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 પરિસ્થિતિમાં શરણાગતિની જ્યારે તાતી જરૂરિયાત છે, ત્યારે અત્યારના જમાનામાં તો કેશ ઓન ડિમાન્ડ ટાઈપ શરણાગતિ
એટલે આ વિષયને હજી ચાલુ રાખી રહ્યા છો ને? એક એક મિનિટ, આ આ એ સમાપ્ત કર દેનો.
નહીં, આ સમાપ્ત નથી થયું.
હા, તો પહેલા
સમગ
કોઈ નવો નવો પ્રશ્ન તમે રજૂઆત કરી હોય.
હા, નવો પ્રશ્ન.
નહીં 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 હજી વાર છે એનો.
હજી વાર છે.
ઓકે.
હા હા હા
શિલ્પાબેનના હજી આમાં ચાર પાંચ પ્રશ્નો હતા, એ હજી બાકી રહે છે.
हाँ, अभी तो वो भी राहों में है।
હા હા, એક હજી ઓવર પૂરી નથી થઈ, એક જ બોલ પડે છે.
અને યોગેશ બાબાશ્રીના જે કંઈ જવાબ આપ્યો તે શરદ બાબાજીનો જે થોડો ઘણો અભિગમ છે, થોડું કંઈક મારો એ ઉમેરવા માંગુ છું. જે પહેલી વાત તો એ છે કે જે દેવેશે કહ્યું કે નિસ્સાધનતા ભાવથી શરણાગતિ જે કહી રહ્યા છે, એટલે સર્વાત્મના ભગવદ એકલભ્ય જે છે, અનુગ્રહ એકલભ્ય, એ વાત થોડી એ રીતે ન લઈ અને કૃપારૂપી જે સાધન છે, જેને સિદ્ધ સાધન કહી શકીએ, આપણે એને એમ સમજી શકીએ કે આપણી પાસે અહીંથી એક રાજકોટ જવું છે, રાજકોટ સ્ટેશને જવા માટે આપણી પાસે કોઈ સાધન નથી, આપણે અહીંયા ઊભા છે, એક આપણને કાર મળી જાય છે, એ ગાડી મળી ગઈ, એ ગાડી તો મળી ગઈ, એ ગાડી મળ્યા પછી આપણે એને જો સ્ટેશને પહોંચવું હશે તો આપણે કરશું શું? એ ગાડી તો આપણે ચલાવવી પડશે ને. એટલે જ્યારે આપણે એ ગાડી ચલાવીને જઈશું ત્યારે ગાડી ચલાવીને જઈશું ત્યારે આપણે રાજકોટ સ્ટેશને પહોંચી શકશું. એટલે કહેવાનો તાત્પર્ય એમ કે ભગવાનની કૃપા છે એને ત્યાં સ્થાને તમે સિદ્ધ સિદ્ધ કૃપા, સિદ્ધ સાધન તરીકે માની શકો. એ ભગવાનની કૃપા આપણા ઉપર સિદ્ધ છે. હવે જે જેને ધર્મી શરણાગતિ, જે યોગેશ બાબાએ કહ્યું કે એ કૃપાથી એ પ્રભુએ આપણને વરણ આપણું કરેલું છે. એ પછીના જે સેકન્ડ સ્ટેપમાં છે, એ સેકન્ડ સ્ટેપની અંદર જે પુરુષાર્થ, જે યોગેશ બાબા અને શરદ બાબાએ કહ્યું કે આપણો જીવ પુરુષાર્થ રહેશે, એ જીવ પુરુષાર્થની અંદર વિવેક ધૈર્ય આશ્રયના જે કાંઈ આપણને કર્તવ્ય ઉપદેશ આપ્યા છે, કૃષ્ણાશ્રયના જે કાંઈ કર્તવ્ય ઉપદેશ આપેલા છે, તેના આચાર્યચરણે જે આપણને ઉપદેશ આપેલો છે તે પ્રમાણે આપણે તે માર્ગ પર પ્રશસ્ત થવું પડશે. અને જ્યારે આપણે આ જશું, કોઈ કારણસર ઉદાહરણ એકદમ ફિટ નથી બેસતો, પરંતુ આ માર્ગ પર આપણે જ્યારે પ્રશસ્ત થશું ત્યારે ત્યાર પછીની જે કોઈ અવસ્થા થશે, જે સર્વાત્મના શરણાગતિ સિદ્ધ થશે, એ સર્વાત્મના શરણાગતિ ભગવત દત્ત હોવાને કારણે એ પછી જીવકૃતિ નહીં રહી જાય, એ ભગવત દત્ત રહેશે. એટલે જો આપણે એક આમ સ્ટેપ તરીકે વિચાર કરીએ તો સૌથી પહેલાં ભગવાનની કૃપા રહેશે, પછી જીવનો પુરુષાર્થ રહેશે અને વળી પાછી એ ભગવાનની કૃપા રહેશે, એ એક સાયકલ રહેશે આમ લાગે છે. એટલે નિસ્સાધનતાના ભાવ, હવે જ્યારે આપણે એમ સમજશું, જે દેવેશભાઈના પ્રશ્નમાં, કે જ્યારે આપણે એમ સમજશું કે ભગવાનની કૃપાને કારણે હું શરણાગત થયો છું, તો ભગવાનની કૃપા એ આપણું સાધન થશે, એટલે આપણામાં એ નિસ્સાધનનો ભાવ ચાલશે. થોડોક અંતર મને લાગે છે.
દેવેશભાઈ, ખ્યાલમાં આવ્યો? હા, એક મિનિટ. પરેશ તમારાથી સહમત નથી થતો, ગુજરાતી તો બોલતા તો સમજ. પરેશ પોતાની અસહમતિ એમ દેખાડી રહ્યો છે કે તમે જે એમ કહ્યું કે સર્વાત્મના શરણાગતિ ભગવત કૃપાને સંદર્ભમાં આપણે નિસ્સાધનતાનો ભાવ કેળવવા માટેનો ઉપદેશ છે અને શરણાગતિના જે ઉપાયો મહાપ્રભુજીએ ઉપાયોના જે ઉપદેશ કર્યા તે આપણા માટે કરવા માટે ઉપદેશ કર્યા છે. એકંદરે તમારો અભિગમ એવો હતો કે સર્વાત્મના શરણાગતિ ભગવત કૃપાથી લભ્ય છે એ જીવને કોઈક ભાવશુદ્ધિ માટે છે, અને જે આચાર્યચરણે બીજા જે ઉપદેશો આપ્યા છે શરણાગતિના ઉપાયોને અનુસરવા માટેના, એ ભાવશુદ્ધિ માટે નહીં પણ કૃતિશુદ્ધિ માટે છે. એને અનુલક્ષીને પરેશભાઈ કંઈક જેવી રીતે હું સમજ્યો, પરેશભાઈ સુધારી શકે મને, પણ મને એવું પરેશભાઈનું સ્ટેન્ડ સમજમાં આવ્યું કે એ વાતથી એ સહમત નથી થતા. એ કંઈક એવું કહેવા માગે છે કે ના ના એવું નથી, પણ કૃપાના આપણને બે સ્વરૂપ સ્વીકારવા જોઈએ. એક સ્વરૂપ એવો સ્વરૂપ કે જે સ્વરૂપના કારણે કૃપાને આપણે આપણી કૃતિને શુદ્ધ કરી શકીએ, અને બીજો કૃપાનો કોઈક એવો સ્વરૂપ કે જે કૃપાને કારણે આપણે એ કૃતિ શુદ્ધ કર્યા પછી ભાવ શુદ્ધિથી પણ, જો કે મને નથી લાગતું કે એક્ઝેક્ટ આવો અર્થ પરેશભાઈનો હોય, પણ કદાચ એવો અર્થઘટન એનો કરી શકાય એટલે હું કહી રહ્યો છું કે ભાવશુદ્ધિ જે છે કે હું સાધન કરી રહ્યો છું છતાંય મને સાધનાભિમાન નથી, એ સાધનમાં તત્પર હોવા છતાં પણ સાધનાભિમાન ન હોવો શરણાગતિના, એ સર્વાત્મના શરણાગતિ ભગવાનની એ કોઈક એક બીજી એક વિલક્ષણ કૃપાથી સિદ્ધ થાય છે, એવો કંઈક અભિગમ મને દેખાય છે. અને એ બાબતનું એમને એક ઉદાહરણ આપતા એમ કહ્યું કે મને ઉદાહરણ બહુ ફિટોફિટ નથી બેસતો, પણ મને એક ઉદાહરણ ખ્યાલમાં આવ્યું તમે બોલતા હતા ત્યારે કે એમણે રાજકોટ સ્ટેશને જવા માટે કારનું ઉદાહરણ આપ્યો, એમાં સ્પષ્ટ થયો નહીં કે કાર કોની, કૃપાલુની કે આકાશમાંથી ટપકેલી ઓચિંતી. એવી ચર્ચાઓ ઘણી વખતે થઈ જાય છે કે આમાં અમને શું ખબર પડે, અદૃષ્ટના કારણથી આકાશમાંથી કાર ટપકી ગઈ ને અમે સ્ટેશને પહોંચી ગયા. તો એ બાબતનો પરેશભાઈએ કંઈ ખુલાસો નહીં કર્યો, અદૃષ્ટમાંથી હે કોની કાર અને પરભારી કાર કોઈ રોડ ઉપર ઊભી હોય ને આપણે એને ચલાવીને પુરુષાર્થ કરીને લઈ જઈએ, લેવાના દેવા થાય, સ્ટેશને જેવા કરતા જેલ સ્ટેશનમાં જ પહોંચી જઈએ. અમારે વચલા બેટીજીના મેરેજમાં એવું થઈ ગયું હતું, એક ભાઈને કામ સોંપ્યું હતું બધું, તો એ કોઈકની કાર ઉપાડીને લઈ ગયા, એ સ્કૂટર. એ જે ભાઈને સ્કૂટર મળી નહીં એટલે એમણે જઈને પોલીસમાં કમ્પ્લેન્ટ કરી. બંને ભાઈ અમારા જ હો, વોલેન્ટિયર. એમણે પોલીસમાં કમ્પ્લેન્ટ કરી, પોલીસે જઈને એને પકડી કે છે કોની સ્કૂટર છે, ક્યાંથી લાવ્યા છો, શું થયું? એમ અધર આકાશથી કોઈ પણ કારમાં ભાઈ સાહેબ ચલાવવા નહીં મળતા, નહીં તો કોઈ કમ્પ્લેન્ટ કરશે. એટલે એક બીજું ઉદાહરણ મને એ બાબતમાં સ્ફુરે છે, અને તે ઉદાહરણ આવો કે ઘણા લોકો જાણતા હશે કે મોટા મોટા જે એરપોર્ટ હોય એમાં એરપોર્ટથી પ્લેન સુધી જવા માટે જે રસ્તો હોય છે ઘણી વખતે આપણે ચાલીને જવાની મનાઈ હોય છે, એટલે તે બાબતની જે બસ છે એ એર સર્વિસ જેની હોય તે લોકો એ બસ પ્રોવાઈડ કરતા હોય છે. તો એમના દ્વારા પ્રોવાઈડેડ બસથી આપણે એ પ્લેનમાં ચડી શકીએ. એટલે ભગવાને પ્રોવાઈડેડ એક સાધન, એ અર્થમાં આપણે નિસ્સાધન, અને એ સાધન આપણે કરીને પાછું ભગવાનની શરણાગતિ મેળવી શકીએ એ બાબતમાં આપણો પુરુષાર્થ. એવો કોઈક ઉદાહરણ એમની બાબતમાં પરેશભાઈના જે રીતે એમણે રજૂઆત કરી તો મને થોડા ખાંજા ગગડી ગયા. મેં કીધું મારે આ તો આ
મેં પહેલાં જ કીધું કે મારું ઉદાહરણ હંડ્રેડ પર્સન્ટ ફિટ નતો થતો, એટલે એમ રાખી કે હવે પહેલાં જ મેં કબૂલાત કરી હતી, આપે એને સુધારી દીધો.
તો એવો કાંઈક અભિગમ એમનો દેખાય છે. હા, કોને આ પિયુષ ભાવને કંઈક કહેવું હતું?
બંને
ઓન કર,
ઓન
કોના પક્ષમાં કે અપક્ષમાં ખબર નથી.
ચાલુ
ચાલુ નહીં, ઓન કર દો સ્વિચ વેતો.
ઓન ઉપર.
એટલે કંઈક થોડો પ્રારંભિક જ વિચારના રૂપમાં એક વાત વિચારમાં આવી કે જેમ જે પ્રશ્ન હતો એનું કદાચ એક રૂપ એવું પણ વિચારી શકીએ અથવા થોડું તાત્પર્ય પણ હશે કે ભગવત કૃપા અદ્રષ્ટ છે, આપણે જોઈ નથી શકતા. જે ઉપદેશ આપવામાં આવી રહ્યો છે એ કૃતિસાધ્ય આપણને અનુભવાઈ રહ્યો છે, દેખાઈ રહ્યો છે. તો ગીતાનો જે સ્થિતિ અર્જુન અને ભગવાનની, અને ભગવાન એમ કહે છે કે મયૈવેતે નિહતા પૂર્વમેવ નિમિત્ત માત્રમ ભવસવ્ય સાચિન.
બસ.
પાછું એમ પણ કહે છે કે તસ્માત યુદ્ધ સ્વભારત, તું નિમિત્ત બન, આને બધાને મેં પહેલાં જ મારી નાખ્યા છે, મારી રાખ્યા છે. તો સીધો આપણે અર્જુનનો રિસ્પોન્સ એવો હોઈ શકે કે આપે મારી નાખ્યા છે તો મારે કશું કરવાની જરૂર શું છે, તો હું શા માટે કશું કરું? પણ સામે ત્યાં કહે છે નિમિત્ત માત્રમ ભવસવ્ય સાચિન, તો તન નિમિત્તક જે કંઈ કરવાનું છે તે પાછું અર્જુનને પ્રાપ્ત થઈ રહ્યું છે. એટલે મેં માર્યા છે પણ અર્જુન દ્વારા એને મરાવ્યા છે એવો તાત્પર્ય પણ ભગવાનનો ત્યાં દેખાઈ રહ્યો છે. તો એક તરફ પ્રભુની કૃતિ એ મારવા રૂપ અને એક તરફ અર્જુન પાસે તેના તેના નિમિત્ત બનાવવાની પ્રભુની કૃતિ, તે બંનેનું કોમ્બિનેશન અહીં આપણી સામે પ્રકટ થઈ રહ્યું છે. એક બિંબ બને પ્રતિબિંબ બને આ. તો એ રીતે ભગવાનની કૃપા એક બાજુ કાર્ય કરી રહી છે, તે કૃપાના નિમિત્ત બનવાનું એ બીજી તરફ આપણા પક્ષે પણ આવી રહ્યું છે. અને એ બંનેનું જ્યારે કોમ્બિનેશન થશે એટલે ભગવાનની એ કૃપા છે તેની અભિવ્યક્તિ આપણી કોઈ કૃતિમાં જ પ્રભુ પ્રકટ કરશે તો જ ભગવત કૃપા પણ આપણને અનુભવાશે. તો પ્રભુની કૃપાથી જે શરણાગતિ આપણને પ્રાપ્ત થઈ રહી છે, કેમ કે અલ્ટિમેટલી શરણાગત થવાનું તો આપણે જ છે, પ્રભુની કૃપા પણ આપણી પર છે, જીવ પર છે અને તે શરણાગત થશે તો તેના નિમિત્તના વ્યવહારો તો જીવમાં પ્રકટ થતા જ હોય છે. તો એ બંનેનું કોમ્બિનેશન આ રીતે આપણે વિચારીએ કે પ્રભુએ અર્જુનને કહ્યું છતાં પણ તેને નિમિત્ત બનાવીને પાછું યુદ્ધ પણ કરાવ્યું છે. તો આ બંને સાથે રાખીને વિચારીએ તો કદાચ શરણાગતિનો સંદર્ભ પણ આપણને સ્પષ્ટ થઈ શકે.
એક
હા,
નહીં, હું એમ કહેવા માંગતો હતો કે શરણાગતિના ધર્મ પાલન કરાવ્યા વગર પણ ભગવાન જીવને શરણાગત કરી શકે છે, એ બાબતનો વિચાર નથી થયો.
એટલે એમાં જે યોગેશ બાબા, પિયુષ બાબાશ્રીએ જે કહ્યું તે વાત પણ એમાં છે કે પાલન શરણાગતિના ધર્મ તરીકે યદિ આપણે એમ વિચારીએ કે જીવાત્માનું પ્રભુના શરણે જવું, શરણાગતિનું ચિંતન કે ભાવન કરવું, તે સિવાય કદાચ એ સાધનો જેને આપણે પ્રવૃત્તિરૂપ સાધનો કહી શકીએ, એ જીવાત્મા કંઈ ન પણ કરતો હોય અને એ જીવાત્મા યદિ કોઈ શરણ વિરોધી કાર્યની અંદર ફસાયેલો હોય, જે અર્જુનના પ્રસંગમાં આપણે જોઈ શકીએ છીએ. વસ્તુતઃ ભગવાને નિમિત્ત માત્રમ ભવસવ્ય સાચીન કહ્યું, એ કહેવામાં પણ અર્જુનની જેટલી પણ સાધનાભિમાનતા હતી, એનો જેટલો પણ દેહાભિમાન હતો, એના સગાવાલા પ્રત્યેનો પ્રેમ હતો, અન્ય શ્રેય સાધનો અને અત્યારે જે યુદ્ધકર્મમાં પ્રવૃત્ત થઈ રહ્યો છે એના વચ્ચેના જે કોઈ પણ ધર્મ સંકટો હતા, એમાંથી એને મુક્ત કરી એનાથી મુક્ત કરી અને પછી ભગવાન એને, તાત્પર્ય છે કે શરણગમનમાં પ્રતિબંધક જેટલા પણ ઉપાયો છે જેમાં અર્જુન અટવાયેલો હતો એને ભગવાન છોડાવી રહ્યા છે, અને છોડાવી અને ભગવાન એને અંતમાં માથું પકડી અને શરણ પ્રદાન પણ કરી રહ્યા છે. તો કેટલીક સ્થિતિમાં જીવાત્માએ કરવાના સાધનો ભગવાન સ્વયં કરે છે. તો એ જે શરણાગતિ છે એ તો બહુ વિલક્ષણ શરણાગતિ છે. મોટે ભાગે અવતાર કાલની અંદર એના દૃષ્ટાંતો આપણે જોઈ શકીએ છીએ. અનવતાર કાલની અંદર કદાચ એટલું થતું પણ હશે, ભગવાન ન કરાવતા હોય એવું તો આપણે કહેવાને કોઈ કારણ નથી, પણ અવતાર કાલની અંદર એના દૃષ્ટાંતો વધારે જોવા મળે છે. એટલે શુદ્ધા પ્રેમણાથી દુર્લભા, એમ શુદ્ધ શરણાગતિવાળા પણ દુર્લભ છે એમ આપણે કહીએ તો બહુ આશ્ચર્યની વાત નથી. અનવતાર કાલમાં એટલે વર્તમાન સ્થિતિમાં તો સાધન દ્વારા અંગીકાર છે, એમાં તો કોઈ શંકાને સ્થાન નથી. આમનો જે પ્રશ્ન હતો એમાં એક વાત એમણે નિસ્સાધનતાની પણ કરી હતી. તો એ સંદર્ભમાં આપણે વિચારવું જોઈએ કે અત્યારે જે શરણ માર્ગ આચાર્ય શરણ આપણને પ્રસ્તુત કરી રહ્યા છે એમાં શરણાગતિના સાધનો અને શરણ વિરોધી સાધનોનો પરિત્યાગ એ બંને ઉપદેશ એકસાથે આપી રહ્યા છે. ફરી પાછો શરણનો જે મૂળ સ્વરૂપ છે એ નિસ્સાધનતા વિના સિદ્ધ થતો નથી. તો તેવી સ્થિતિમાં કોઈ જીવાત્મા યદિ શરણાગતિના સાધનો નથી કરી શકતો, એના માટે શું કર્તવ્ય રહે એ પ્રશ્ન ફરી પાછો આવીને ઊભો રહે છે. એટલે શરણાગતિના સાધનો એટલે આપણે નવરત્નમાં જતા સુધીમાં અંતમાં તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રીકૃષ્ણ શરણમ મમ એમ અંતિમ ઉપાયના રૂપમાં રામબાણ ઇલાજ ભગવાને મહાપ્રભુજીએ આપ્યો છે.
શ્રી કૃષ્ણ.
ગુસાઈજીએ ત્યાં એ પ્રશ્ન ઊભો કર્યો છે કે આટલો સરસ ઉપાય પહેલે કેમ ન કીધો, અંતમાં જઈને એને કેમ કહ્યો? તો ત્યાં પણ એ જ વાત હતી કે જો શરૂઆતમાં જ આ વાત કરી દેવામાં આવે તો આપણે આમે નપાવટ છીએ બધા, અને જે કરવાના ઉપાયો છે એ ન કરી અને અંતિમ ઉપાયને જ પ્રથમ ઉપાય તરીકે યોજી દઈએ તો આપણું અનિષ્ટ થાય, ભગવાનની દૃષ્ટિમાં આપણે થોડા નીચા ગણાઈએ એવી સ્થિતિ આવીને ઊભી રહે. તે સ્થિતિમાં આપણને એ ક્રમથી ઉપદેશ આપ આપી રહ્યા છે. હવે નિસ્સાધનતા જે છે એ ભાવનાત્મક પણ છે અને સાથે સાથે નિસ્સાધનતા છે એનું કોઈ ક્રિયાત્મક સ્વરૂપ પણ છે. એટલે જે જે સાધનો શરણ વિરોધી છે એ શરણ વિરોધી સાધનોનો મન, વચન અને કર્મથી પરિત્યાગ એ રૂપમાં પણ આપણે શરણાગતિના સાધનો છે એને નિસ્સાધનતાના રૂપમાં આપણે લઈ શકીએ છીએ. અને યદિ કરવાના ઉપાયો આપણે નથી કરી શકતા, તો વિરોધી ઉપાયો છે, વિરોધી જે પરિબળો છે એનો પરિત્યાગ, એને નિવૃત્તિરૂપ ઉપાય તરીકે પણ એનું અનુષ્ઠાન તો અપેક્ષિત છે જ. દાખલા તરીકે આપશ્રી કાલે દૃષ્ટાંત આપ્યું કે બિલાડી છે એ એના નવજાત બચ્ચાને મોઢામાં લઈને એના પ્રયત્નની અપેક્ષા વગર એક સ્થાનથી બીજે સ્થાન લઈ જાય છે અને એને સુરક્ષિત જાળવે છે. પણ એ કરતી વખતે પણ એને એટલી અપેક્ષા તો રહે છે કે મારા મોઢામાં દબાયેલું બચ્ચું પોતાના તરફથી કોઈ દોડડાપણ ન કરે. કેમ કે જો એ દોડડાપણ કરે અને કૂદકો લગાવતી વખતે ઓલું બચ્ચું હલ્યું અસ્વાભાવિક અને એનું મોઢું જોરથી દબાઈ ગયું તો બિચારાનો રામ રમી જશે. તો એટલી હદ સુધી જે શરણાગત છે એના માટે પણ નિવૃત્તિરૂપ ઉપાય તો પાછો રહે જ છે કે એ પ્રભુ જે પ્રયત્ન કરી રહ્યા છે એ પ્રયત્નમાં ખલેલ પહોંચાડવાનું કામ ન કરે. એક સીધો સરળ ઉપાય આપણે દૃષ્ટાંત છે કે નાનું બાળક છે, એને જો સૂતું હોય ગાઢ નિદ્રામાં, એને ઉપાડી ખોળામાં લઈને એને ક્યાંક મૂકવું છે એ સરળ છે. પણ કજીએ ચડેલું બાળક હોય અને એ એકદમ પોતાના હાથ પગને તાણ કરતો હોય, બરાડા પાડતો હોય, તે વખતે એ બાળકને ઉપાડીને એને લઈ જવું એ બહુ મુશ્કેલ કાર્ય બની જાય છે. કેમ કે વિરોધી ઉપાયો ત્યાં આપણે ચાહીએ છીએ કે એને આપણે સુરક્ષિત કરીએ, એને આપણે મનાવીએ, પરંતુ વિરોધી ઉપાયોની અંદર એની પ્રવૃત્તિ હોવાને કારણે આપણે એમને સહયોગ આપી નથી શકતા. તો નિવૃત્તિરૂપ ઉપાય છે એ પણ ત્યાં ઉપાયના રૂપમાં રહેલા છે. એટલે યદિ નિસ્સાધનતા આપણે એ સ્તરની વિચારીએ કે જેમાં આપણે મહાપ્રભુજી તો અષ્ટાક્ષર કહી રહ્યા છે, પણ અષ્ટાક્ષર પણ જેનાથી નથી નભતો, એવી પણ હદ સુધીની કોઈની નિસ્સાધનતા હોય ત્યાં પણ વિરોધી ઉપાય છે એના પરિત્યાગની અંદર તો એને ફરી પાછું સાધનાચરણ કંઈક કરવાનું રહેશે જ, એવું મને લાગે છે.